લખતર તાલુકામાં ખોવાયેલ મોબાઈલ પરત આપતી લખતર પોલીસ. તેરા તુજકો અર્પણના સૂત્ર સાર્થક કરતી લખતર પોલીસ. લખતર પોલીસની સરાહનીય કામગીરી. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં લખતર પોલીસ દ્વારા કમલેશભાઈ બાબુભાઈ ચાવડા રે વઢવાણ તેઓના વિવો Y210 કંપનીનો મોબાઈલ લખતર વિરમગામ રોડ ઉપર ખોવાઈ ગયેલ હોય તેને લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ હતી. બીજો મોબાઈલ ગોપાલભાઈ ગુગાભાઈ દેકાવડિયા રે લખતર શિયાળી દરવાજા પાસે તેઓનો મોબાઈલ વિવો કંપનીનો લખતર શિયાળી દરવાજા પાસે ખોવાઈ ગયો હોય તેને લઈ અરજી કરવામાં આવી હતી. ત્રીજો મોબાઈલ લાલજીભાઈ કિશોરભાઈ છાબલિયા રહે છાબલી, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર તેઓનો મોબાઈલ ઓપ્પો F70 pro કંપનીનો મોબાઈલ લખતર ભાસ્કરપરા રોડ ઉપરથી ખોવાઈ જતા તેઓએ પણ લખતર પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ. ત્યારે લખતર પોલીસ પીઆઈ YP પટેલના માર્ગદર્શન હેઠળ અને કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા મોબાઈલની તપાસ કરવામાં આવી હતી, જેમાં AI number, AMI number અને મોબાઈલ ક્યાં છે તેની તપાસ કરી મોબાઈલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા પાસેથી મોબાઈલ હતો તેની તાત્કાલિક સંપર્ક કરી મેળવ્યો હતો. ત્યારે લખતર પોલીસ સ્ટેશન ખાતે મંગાવવામાં આવ્યો હતો. ખોવાયેલ મોબાઈલ ત્રણ માલિકોને લખતર પોલીસ દ્વારા સોંપવામાં આવ્યો હતો. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા લખતર પોલીસ દ્વારા મોબાઈલની ફોનની તપાસ માહિતી સરકારશ્રીના દ્વારા વિકસાવવામાં આવેલ સીઈઆઈઆર પોર્ટલ પર અપલોડ કરતા સીઈઆર પોર્ટલની મદદથી સદરુ ગુમ થયેલ ફોન પરત લાવી આ કામના અરજદારનો ગુમ થયેલો મોબાઈલ ફોન જે તે સ્થિતિમાં સહી સલામત પરત સોંપી આપતી લખતર પોલીસ દ્વારા તેઓ તેરા તુજકો અર્પણ અંતર્ગત લખતર પોલીસ દ્વારા 3 નંગ મોબાઈલ મેળવી મોબાઈલના માલિકોને પરત આપવામાં આવ્યો હતો, જેની કિંમત 57,000 થાય છે. લખતર પોલીસ દ્વારા મોબાઈલ ગોતી તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ સોંપવામાં આવ્યા હતા.